વડોદરાની અંદર અવિરત વરસાદને લઈને પૂરની પરિસ્થિતિ નિર્માણ પામી છે. પૂરના પાણી હવે વડોદરાની અંદર ઠેર ઠેર ફરી વળ્યા છે. પાણી ફરી વળતા જ સ્થાનિકોને હાલાકી ભોગવવી પડી રહી છે. છેલ્લા 3 દિવસથી પૂરના પાણી અનેક વિસ્તારોની અંદર ભરેલા જોવા મળ્યા છે. કોર્પોરેશનના તંત્ર સામે હવે ગૃહિણીઓમાં રોષ જોવા મળી રહ્યો છે. દૂધ, પાણીની વ્યવસ્થા કરવા ગૃહિણીઓ તરફથી માંગ કરવામાં આવી રહી છે. વહેલી તકે તંત્ર વ્યવસ્થા ગોઠવે તેવી તમામ તરફથી રજૂઆત કરવામાં આવી.
અહીંયા કોઈ આવું નથી, કોઈ જોતું નથી. 3 દિવસે પાણી ભરાયું છે અને અમને જવાનું બી તકલીફ પડે છે. પાણીમાંથી અમે જેમ તેમ કરીને આજે માર્કેટ નીકળ્યા. 3 દિવસથી અમે શાક માર્કેટ ઘરમાંથી નીકળતા નથી કે નથી અમને દૂધ મળતું.
શાકભાજી પણ અમને નથી મળતું.
અમારે દૂધ બીજાને કોઈ તો અમને દૂધ કોઈ આપવા આવે છે.
શાકભાજી માટે ને આ દૂધ માટે જ ભાઈ અમે એવું કહીએ છીએ કે દૂધ પર ને એવું બધું કોઓપરેશન અમારું કરતા હોય તો સારું છે. બીજું તો શું અમને જોઈએ કે બહાર તો નીકળાતું નથી અમારાથી, તો બહાર જઈએ તો કંઈ વસ્તુ અમને મળે ને.